મુંદ્રા ખાતે મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રિદિવસીય નિશુલ્ક નેચરલ થેરાપી કેમ્પનું આયોજન. જીવન પ્રત્યેના સન્માન અને દર્દમુક્ત જીવનશૈલી માટે મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ બારોઈ મુંદ્રા દ્વારા “રિસ્પેક્ટ ઓફ લાઈફ”ના નારા સાથે ત્રિદિવસીય ટીસીએમ નેચરલ થેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ બારોઈ ગામ તથા મુંદ્રા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના વિશેષ સહયોગથી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નિપુલ કેનિયા અને કેકિન કેનિયાનો મહત્વનો સહયોગ રહ્યો હતો. આ મેડિકલ કેમ્પમાં T C M (Traditional Chinese Medicine) therapy દ્વારા શરીરના વિવિધ દુખાવાઓ જેવી કે માઇગ્રેન, ગરદન અને ખભાના દુખાવા, ઘૂંટણ અને પગની ઘૂંટીનો દુખાવો, સ્લીપ ડિસ્ક, સાયટિકા, કમર અને કોણીના દુખાવા જેવા કેસમાં પીડા મુક્તિ માટે આધુનિક પદ્ધતિઓથી નિઃશુલ્ક સારવાર આપવામાં આવશે. આ સારવાર સંપૂર્ણ રીતે સુસજ્જ અને સલામત છે તથા કોઈપણ પ્રકારના દવાઓ વિના શરીરની અંદરથી શારીરિક સંતુલન પુનઃસ્થાપિત કરે છે. કેમ્પ ત્રણ દિવસ સુધી ચાલશે અને સ્થાનિક નાગરિકો માટે ખૂબ જ લાભદાયક રહેશે. કેમ્પનું સ્થળ બારોઈ મુંદ્રા છે અને ત્રિદિવસીય કેમ્પ ચાલવાનું છે. આ કેમ્પમાં તપાસણી અને સારવાર બંને નિઃશુલ્ક છે. આવું લોકહિતકારી સેવા કાર્ય સમાજને હંમેશા નવું માર્ગદર્શન આપે છે અને દર્દ મુક્તિ તરફ એક સકારાત્મક પગલું સાબિત થાય છે. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
મુંબઈથી ટીસીએમ માસ્ટર રશ્મિન કેનિયા. હું કચ્છમાં તારીખ બે જુલાઈથી કરીને હમણાં સુધી લગભગ આઠ ગામમાં કેમ્પ કર્યો છે અને બે ઓગસ્ટ સુધી બીજા છ ગામમાં હજી કેમ્પ કરવાનો બાકી છે. જે ગામમાં કેમ્પ કર્યો છે એમાં માંડવી શહેર, વિથોણ, વિરાણી મોટી, દસરડી, રામપર, રાયણ અને લુડવા આ ગામમાં કેમ્પ થઈ ગયા છે અને બાકીમાં ભૂજપુર સેવા સમાજ, માનકુવા, ભુજ, વાણિયાવાડ અને છેલ્લે ત્રણ દિવસ માટે હું બીએસએફમાં જઈશ અને ત્યાં મારો કેમ્પ પૂરો થશે. આ કેમ્પમાં અમે કોઈ દવા નથી આપતા. આ એક જાપનીઝ ટેકનોલોજી છે જે યામામોટો કરીને દુનિયાની સૌથી ઝડપી પેઇન રિલીફ થેરપી છે, જેમાં પેશન્ટોને લગભગ બેથી પાંચ મિનિટમાં જૂના દર્દ, સાંધાના દુખાવામાં, હાડકાના દુખાવામાં ઘણી રાહત મળી જાય છે.
મારે એક જમણા પગમાં સતત દુખાવો રહેતો હતો ઘણા સમયથી, તો એના માટે ટીસીએમ પદ્ધતિથી ડૉક્ટર રશ્મિન કેનિયાની મેં સારવાર લીધી. જે મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટે જે આ મેડિકલ કેમ્પ યોજ્યો છે, તો વીસ મિનિટ પહેલાં મેં આ ટ્રીટમેન્ટ લીધી હતી, એમાં મને હમણાં ઘણો ફાયદો દેખાય છે અને જે પેઇન થતું હતું પગમાં એમાં પણ રાહત દેખાય છે.
આજે મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આ કેમ્પનું આયોજન કર્યું છે, અમે પંદર, સોળ અને સત્તર ત્રણ દિવસ માટે આ કેમ્પ યોજ્યો છે અને બારોઈ મુંદ્રા નગરપાલિકા એમના સહયોગથી, વોર્ડ નંબર ત્રણના સહયોગથી ડાયાલાલભાઈ આહિર, અમારા પ્રમુખ શ્રી રચનાબેન જોશી, પ્રણયભાઈ અને કિશોરભાઈ પરમાર, એમના તરફથી અમને પૂરો સપોર્ટ મળ્યો છે. અને અમારા બારોઈના કાઉન્સલર રાજુભાઈ રાઠોડ, એમના નાના ભાઈ શક્તિસિંહ અને એમનો આખી ટીમ હેતભાઈ આહિર અને મિતભાઈ આહિર, એમના સપોર્ટથી આ હમણાં આજે અમે આખો પ્રોગ્રામને અમે એમના તરફથી અમને સહયોગ મળેલ છે. બોમ્બે મેટ્રિકનો આજે ત્રીજો વર્ષ છે અને આ ત્રણ વર્ષના અંદર અમે લગભગ દસેક આ પ્રોગ્રામ કરી છે. જેમ કે અમારો પહેલો હતો દવાખાનાની ઓપનિંગ હતી, ગાયો માટે આપણે પાણીના અવાડા બનાવ્યા અમે લોકોએ, અહીંયા આપણે ઘાસ ઝાડના રોપણ કર્યા અમે. પછી આજે અમારો કીડિયારોનું પણ ચાલે છે, પક્ષીઓને ચણ પણ રોજનું કહે, કૂતરાઓને રોટલા પણ છે. અને મેડિકલ માટે આખા વર્ષમાં અમારા દસથી અગિયાર હજાર પેશન્ટોને અમે હમણાં સુધી અમને સપોર્ટ મળ્યો છે એમને, ને અમને સારવાર કરવાની તક મળી છે અમને. આની માટે અમે નગરપાલિકા તરફથી અમને જે પણ સપોર્ટ જોઈએ છે હર વખતે અમને સપોર્ટ મળે છે અને એમનો બહુ બહુ આભાર. અને અમારા જે આ બોમ્બે મેટ્રિક ચેરિટેબલના ટ્રસ્ટ પ્રમુખ શ્રી નિપુલભાઈ કેનિયા, એમના આગળ કોઈ પણ પ્રોજેક્ટ અમે લઈને જઈએ છીએ તો બારોઈ માટે હર હંમેશ એ તત્પર હોય છે. હમણાં સુધી જેટલા પણ એમણે પ્રોગ્રામ કર્યા એ બધા નિપુલભાઈ કેનિયા દર વખતે હાજર હતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight, એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર.
સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.